સલામ આલેકમ. આજે મોટા પીરની દરગાહ ઉપર આજે અમારા સલીમભાઈ જિલ્લાના કારોબારી સભ્ય છે અને ભારતીય જનતા પાર્ટી સાથે સંબંધ ધરાવે છે અને એમનો આજે જન્મદિવસ હોવાથી આજે અમારા કાર્યકરોને સૌને આમંત્રણ આપેલો. અમારી સાથે અમારા મુનશી સાહેબ, જે વર્ષોથી શિક્ષણ સાથે સંકળાયેલા છે અને અમારા જિલ્લાના અધિકારી તરીકે પણ જવાબદારી સંભાળી ચૂક્યા છે, એવા મુનશી સાહેબ અને આ વિસ્તારના આગેવાનો, જેને હું કહું કે અમીનભાઈ, સોઢાભાઈ, રશીદભાઈ અને આપણા પકાલીભાઈ અને સૌ આજે અમે મોટા પીરની દરગાહ ઉપર અમે આવી અને આ ઝાડોનો વૃક્ષારોપણ કર્યું અને એમને શુભેચ્છા આપી અને એમની માતાજી, સલીમભાઈ મુગલની માતાજી, એટલે એના ઈસાલે સવાબ માટે પણ આજે આ પ્રોગ્રામ જે ગોઠવ્યો છે એને અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ અને આવા હરેક કાર્યકરો આવો કામ કરે એવી અમે અમને દુઆ કરીએ અને એમને
લઘુમતી મોરચાના કચ્છ જિલ્લાના સભ્ય શ્રી સલીમભાઈ મોગલ અને વોર્ડ નંબર 1ના બહુ જ સક્રિય કાર્યકર્તા સલીમભાઈ મોગલ દ્વારા એમના જન્મદિવસ નિમિત્તે આજે મોટા પીર મધ્ય વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. એનાથી અગાઉ પણ એમના દ્વારા વૃક્ષારોપણ, એમના જન્મદિવસ નિમિત્તે અનેક વાર વૃક્ષારોપણ કરેલા છે અને સલીમભાઈ ખૂબ જ એક્ટિવ અને ખૂબ જ આવા સારા કાર્ય કરવા માટે તત્પર રહે છે. એમના માટે હું એમની આ કામગીરીને બિરદાવીશ. આવી જ રીતે અગર આપણે આપણા જન્મદિવસ નિમિત્તે વૃક્ષો વાવીએ તો આપણા કચ્છમાં ખૂબ જ સારું હરિયાળું દેખાશે. એટલે હું બીજાને પણ એમની પ્રેરણા લઈ અને કાર્ય કરે આવા એવી વિનંતી કરીશ લોકો પાસે. તથા સલીમભાઈને આજે જન્મદિવસ છે તો એમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.